સીસીટીવીમાં કેદ થયેલા આ દ્રશ્યો છે મોડાસા ગોધરા રાજ્ય ધોરી માર્ગ ઉપર બનેલી એક ગોઝારી અકસ્માતની ઘટનાના. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક ગોઝારા અકસ્માતની. જી હા, ગુજરાતમાં આજની સૌથી મોટી ઘટના કહી શકાય. મોડાસા ગોધરા રાજ્ય ધોરી માર્ગ ઉપર સાકરિયા ગામના પાટિયા પાસે ST બસ, ખાનગી બસ અને એક બાઇકનો વિચિત્ર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે અને આ ગોજારા અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે, સાથે 46 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા છે, જે પૈકી 13 મુસાફરો અતિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં 108 દ્વારા મોડાસા અને હિંમતનગર ખસેડવામાં આવ્યા છે. બાઇક ચાલકને બચાવવા જતાં હાઈવે ઉપર પૂરપાટ દોડી રહેલ ST બસના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને ST બસ ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં કૂદી જઈ સામેથી આવતી એક ખાનગી લક્ઝરી બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ટ્રિપલ અકસ્માતમાં બાઇક ચાલક સહિત ખાનગી લક્ઝરી બસમાં સવાર બે મુસાફર મળી કુલ ત્રણ લોકોનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બંને બસ વચ્ચે સામસામે એટલી જોરદાર ટક્કર થઈ હતી કે બંને બસમાં સવાર તમામ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં 46 મુસાફરોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતનો જોરદાર ધડાકો સાંભળી આસપાસના સ્થાનિકો દોડી આવ્યા હતા અને રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી.
અકસ્માતની ઘટનાની ગંભીરતા જોતા 108 ઇમરજન્સી સેવા દ્વારા મેજર કોલ પણ જાહેર કરાયો હતો. તો ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ અધિક કલેક્ટર, ડીવાયએસપી સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જેસીબી દ્વારા બસોમાં ફસાયેલા લોકો માટે રાહત અને બચાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે આપ Teer samacharના પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.